મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો શરૂઆતમાં લાઈક કરી નાખજો, નવા વિડીયોમાં આપણે સ્વાગત કરીશું, નકર પછી નહીં કરશું. તો હાલો, આપણે થઈ ગયું જમવાનું કમ્પ્લીટ તાણું. તમારે લખીમાં જુઓ, લખીમાંની મોજ તમને દેખાડો. જોવો જે ખાટલે ને પાટલે ખાટલે ખાય ને શાંતિથી. શું કરો તો આમાં હાથ કરો બધાને ખાવા હાલો.
હા, હાલ ખાવા.
હા, જો બધાને કહે છે ખાવા હાલો એમ. હાલો તો હવે અમે અહીંયા પણ બતાવો, અહીંયા જમાવટ બધા કરતા હશે. તો એટલે બધા એકલે એકલે ધબધબાટી બોલાવે રાખે. જો
જય માતાજી, હાલો હાલો ખાવા.
એ મુંડાભાઈ, આ તો જો ઊંધું ગાય.
તો ગાઈસ, મેરા નામ હે કે કેસે આપ સભી લોગ.
હે ટોપી.
હાલો ભાઈ, આવો જમવા. દહીં, દહીં, આ દહીં, આ છાશ, આ શાક, રીંગણા બટેટાનું શાક છે, એમાં દહીં નાખ્યું, આ લીંબુ, આ રોટલા, રોટલી, આ દહીંની ટોપડી ભરી રાખી, આ જયપરનું દહીં, આ પછી તમારું આ સંભારો મરચાંનું છે ને, પછી આ દૂધ, અહીંયા છાશ, આટલું છે.
कैसे हो सब लोग? मस्त हो, सस्ते हो? હા એલા. હા. હા. પછી? હા. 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 હા હા વાહ. હા હા. હા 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 હા.
થાકી જાવ, ઓલા પર ગળ પડ્યો.
ના ના, હવે એટલું બધું અમારે નથી જોતું ખાવાનું.
ના બાપા
તો આ અહીંયા દહીં નાખ્યું લાગે.
તો
ઓહો હો હો.
હાલો તો હું તો ચાલુ કરી દઉં. મિત્રોને ખાવું હોય તો લાઈક કરજો, એટલે અમને થઈ જાય મિત્રો ખાધું.
તો હવે આપણે ભાઈ જો તમને પણ જો આ ગમતું હોય તો કહેજો મને. રીંગણા બટેટા તેમાં તો નાખવાનું આપણે તો શું હોય ખબર? રીંગણા, બટેટા, ટમેટા, ધાણા અને લસણ.
વાલોળ ને વાલોળ નહીં, ઓલું નથી નાખ્યું, સોળી નાખ્યું, શું નાખ્યું?
વાલોળ નથી નાખી,
સોળી, સોળી,
સોળી સોળી નાખવાની હોય, પણ એમ કે ફોતરા તમે ભાઈ ખાવ નહીં ને, નકર તો પછી બિયા નાખો.
ડુંગળી, લસણ, ડુંગળી તો મળો.
તો આવી બધું અમારું જમાવટ છે, તો તમને પણ થોડીક વાર બતાવશું, બના રહેજો.
આજે ભૂંગળા કરવાના તો બાકી રહી જાય.
ભૂંગળા તો બાકી રહી ગયા, તો ભૂંગળા તો આખું પેકેટ પડ્યું છે. હવે કાલે, કેમ કે આજે મરસા હતા ને એટલે.
આજે ભૂંગળાનો ચેલેન્જ કરી નાખીએ, એમ કેવું. હા
તો મિત્રો, તમારે ભૂંગળાનો ચેલેન્જ જોવો હોય તો આમાં કમેન્ટ કરજો, તો હું કરીશ, નકર નહીં કરું, બરોબર ને? ચાલો હવે આપણે ઘડીક તમને હું બતાવું છું, કેમ કે ભાઈ જમવું હોય, ભૂખ લાગી હોય એટલે આપણે તમારી સાથે વાતય ન થાય. કેમ કે તમે વાત ન કરતા હોય તો અમે કેવી રીતે વાત કરતા હોય જમવા ટાણે? ભૂખ લાગી હોય, વરાપી ગઈ હોય તો આ બધા શરૂ થઈ ગયું છે. આ ધબધબાટી બોલાવે છે, ખાવ ખાવ હાલો.
હા, દહીં જોવો, દહીં મિત્રો કેવું મસ્ત છે.
જો આ તમારે દહીંનો હાવ કાળ છે હો, હાવ કાળ દહીંનો. જો ખાતો જો કેવીની સ્ટાઇલ, વાહ. તો મિત્રો હવે આપણે બંધ કરી દઈએ ઘડીક, પણ તોય તમને થોડુંક બતાવી દો, પછી બંધ કરીએ.
હવે બંધ કરો, ખાવા જો.
ઓકે ને જો અંકિતભાઈ અહીંયા જમીને હુઈ ગયો. એ એટલી બધી નિંદ્રા આવેલા? ઓહો હો હો,
હું તો હોય પછી બોલે.
<laughs> બોલ જ કરો.
હું તો એ બધી બોલે બોલે તો ખરો, બરોબર ને? તો હાલો હવે અહીંયા પણ આપણે જોઈ લઈએ છીએ. આ બધા જો અમારા લખીમાં પણ જો હોઈ ગયા, જો ખાઈને હોઈ જાય. પછી આ હતી જો ખાઈને ડેટકું ગળી જાય, ડેંડા જેવા છે તો ખરી. તો ખાટલા ચાર થઈ ગયા છે મિત્રો, જુઓ આ આપણે ખાટલા તૈયાર થઈ ગયા છે, ઉપર પંખો ફરફરાટી ફરે છે. તો હવે આપણે ઘડીક વિશ્રામ કરી જાય ને પછી પાછું 3 વાગે કામે લાગી જાય ગાયોના કામમાં, એટલે બરોબર. તો ફટાફટ બસ હવે મળશું આપણે 3 વાગે, ત્યાં સુધી નહીં, કેમ કે ચા પીશું પછી ગૌશાળામાં જઈશું, ત્યાં મળશું. ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં હોય ફોલો કરી લેજો, બરોબર છે? ચાલો મળીએ આપણે પછી 3 વાગે. તો મિત્રો અમે કમ્પ્લીટ ઉઠી ગયા છે, ગાયના કામ માટે જઈએ છીએ. તો હવે આપણે પી લઈએ ચા, અને કેટલા વાગ્યા છે એ પણ તમને બતાવી દઉં છું. પહેલાં આપણે બતાવી દઉં, જો 3:17, બરોબર, 3:17 થઈ ગઈ. તો આ આપણી રકબી ચાની કમ્પ્લેટ. આ જો ચા પીવા વધી જશે, બરોબર. હાલો અમે ચા પી લઈએ, મળીએ પછી, કેમ કે ઉઠ્યા એટલે મૂડ ખરાબ છે, બરોબર. તો ચા પી લઈએ, એકદમ ક્રેટમાં આવી જાય, મજા આવી જાય અને પાછું કામ છે ઘણું એટલે કામે લાગી જાય. તો મિત્રો આ ગૌશાળા જુઓ તમે, સુકાઈ ગઈ છે મસ્તની, બારી ગાયું હોઈ જાય છે એટલે. તો આપણે ઓલા બધા શું કરે છે ટીંગોરિયા જોઈ આવીએ, શું કરે છે ગોરલ? જો આનું નામ છે ગોરલ, પછી આ યમુના, પછી આ છે ગોમતી ને ઓલો ગોરો. ભૈયા અહીંયા ગોરા, ભૈયા અહીંયા, ભૈયા જાય બરાબર. આ છે ગોરો લાડકવાયો અમારે, આ લાડકવાયો છે અમારે, દેવનો દીધેલો, દેવનો દીધેલો. આ તો અમારે બહુ છે ને ખેત છે. જા આ છે ને, અને તો હું હવામાં મહળી નાખું તો કંઈ નહીં હો ને. હા હાલો આવી જાઓ, બાય બાય. પછી આ અમારે છે ને ભૂમિ બેઠી છે બારા, આમ તો બારી ગાય ઉપમાં જ રહી છે, અહીંયા એને આજે પૂરી છે, કેમ કે એને પગ દુખે છે, હાલી શકતી નથી બહુ કરીને, એટલે એને આમાં રાખી છે ભૂમિને. તો હવે આપણે ગાયો આવે છે, તમને બતાવી દો ગાયો. હાલો આવે છે, ઓ આગળ ગોવાળ ને પાછળ ગાયો. આ મારે જોવા વૃંદા, પછી આ છે સાગરી, પછી આ છે મીરા, આ અમારે પરી.
પછી આ આવી છે ભવાની, પછી આ આવી છે પાર્વતી, પછી આ જો જાય છે ગોપી, પછી આનું નામ કપિલા, પછી આ અમારે કૃષ્ણા. તો અમારે રાધાને જો પગ દુખે છે, માન માન સડે છે. ને આ પાંચાલી, આનું નામ શું છે ઓલી? હા, પાંચાલી નહીં તો ઓલી. તો રાધાને દરેક પગની તકલીફ છે મિત્રો જોરદાર. જો માન માન ચડી છે, હવે પોરો ખાહે, પોરો ખાઈને પછી પાછી હાલતી થાય. જો તેને એક આસળમાંથી દૂધે વયું જાય છે, આનો કોઈ ઈલાજ નથી. જો આ એક જ ગાય અમારે બહુ હેરાન થાય છે બિચારી, જો ઢવડા કરે બિચારી. તો હવે ગાયો બાંધવાની છે, ખાણ આપવાનું છે.
બધી ખાહે તે.
તો મિત્રો હવે આપણે બધી ગાયો કમ્પ્લેટ બંધાઈ ગઈ છે ખીલે, ને ખાણ પણ જો કમ્પ્લેટ. હવે ખાલી એને મિક્સ કરવાનું જ રહ્યું છે, બરાબર. તો હવે આપણે ખાણ આપી દઈએ બધાને, ટોટલી કમ્પ્લીટ થઈ ગયું છે. ને પછી હવે આપણે મળશું, કેમ કે હવે આપણે બહુ લાંબો થઈ જાય છે વિડીયો. તો હવે હું ફટાફટ ખાણ આપી દઉં છું. ને ખાણ દેવાનો સિસ્ટમ, દોવાની સિસ્ટમ, દૂધ ભરવાની સિસ્ટમ, એ બધું જોવું હોય તો કમેન્ટ કરજો, આપણે બતાવશું બીજો વિડીયોમાં, બરોબર છે. ત્યાં સુધી જોતા રહેજો, બના રહેજો, લાઈક ફોલો કરી નાખજો, ને યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ને ફેસબુકમાં ફોલો કરી નાખજો. ઓકે, ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.